પાકિસ્તાનમાં રાફેલનો ખોફ જોવા મળ્યો. રાફેલ વિમાનના ખોફથી પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ છે. ભારતે પાકિસ્તાનને આપ્યું જબરદસ્ત મોટું ટેન્શન. દુશ્મનની જળ સરહદો પર ગરજશે રાફેલ. ભારત કરશે આજે સૌથી મોટું એલાન. ત્રેસઠ હજાર કરોડની ડીલ પર મહોર લાગશે. ભારતના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારત સરકાર એક પછી એક જે રીતે નિર્ણયો લઈ રહી છે તેના કારણે પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે, ભયભીત છે. હવે એક નવી ચિંતા પણ પાકિસ્તાનને ચોક્કસ સતાવશે. ભારતના નવા સૈન્ય એલાનથી પાકિસ્તાનમાં હલચલ તેજ થઈ ગઈ છે અને ભારત અને ફ્રાન્સ વચ્ચે સોમવારે છવ્વીસ રાફેલ એમ ફાઇટર વિમાનોની ત્રેસઠ હજાર કરોડની ડીલ પર મહોર લાગશે. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતની સૈન્ય તૈયારીઓથી ગભરાયેલા પાકિસ્તાન માટે આ હવે નવું ટેન્શન હશે. આ રાફેલ હિન્દ મહાસાગરમાં ભારતીય નેવીની તાકાત વધારશે, જ્યારે અરબ સાગરમાં પાકિસ્તાની નેવી માટે નવી મુસીબત ઊભી થશે. એવું કહેવાય છે કે આ ફાઇટર વિમાનોની પહેલી ખેપ સાડા ત્રણ વર્ષમાં મળવાની શરૂ થઈ જશે અને સાડા છ વર્ષમાં પૂરી થશે. ડીલ હેઠળ બાવીસ સિંગલ સીટર જેટ ખરીદવામાં આવશે. આ સાથે જ ચાર બે સીટવાળા ટ્રેનર જેટ પણ ખરીદાશે. ભારતીય વાયુસેના પહેલેથી જ છત્રીસ રાફેલ ફાઇટર ત્રેસઠ હજાર કરોડ રૂપિયામાં ખરીદી ચૂકી છે. એટલે હાલમાં જે રાફેલ છે તે પણ પાકિસ્તાનને નેસ્તનાબૂદ કરવા માટે પૂરતા છે.